બધા જ મિત્રોને જય વીર મેહુર દાદા. આજે આપ દરેકની સમક્ષ હું થોડી એક હર્ષની લાગણી વ્યક્ત કરું છું. હર્ષની લાગણી એટલા માટે કે આવતીકાલનો જે કાંઈ દિવસ છે ને, એ આપણા માટે એક ઐતિહાસિક તેમજ એ ગૌરવશાળી દિવસ છે ને, એ સાબિત થવાનો છે. ગૌરવશાળી એટલા માટે કે આવતીકાલે આખાય ગુજરાતના લગભગ 20 જેટલા સેન્ટરની અંદર આપણા સમાજના 1350 જેટલી સંખ્યાની અંદર આપણા વિદ્યાર્થીઓ છે એ જનરલ નોલેજની પરીક્ષાની અંદર ભાગ લઈ રહ્યા છે. એ આપણા માટે ખરેખર એ ગૌરવ છે. આપણી જે છાતી છે ને, એ ગજગજ ફૂલે છે. અને તો આ જે કાંઈ વિદ્યાર્થીઓ છે, આ દરેક વિદ્યાર્થીને હું ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે શુભેચ્છાઓ પાઠવું છું. અને બીજું વિશેષની અંદર કે આ જે સ્પર્ધાનું જે આયોજન કર્યું છે એવા વિકાસ વર્તુળ ટ્રસ્ટ ભાવનગર અને પંચાલ કેસરી બાબર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ ગાંધીનગર, એટલે કે આ બંનેના સંયુક્ત ઉપક્રમે આજે સંયુક્ત ભગીરથ કાર્ય સુપેરે સંપન્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે હું આ દરેક સંસ્થાના જે કંઈ આગેવાનો છે, જે કોઈ કાર્યકર્તાઓ છે, વ્યવસ્થાપકો છે, એને હું દરેકનો સમાજ વતી એક આભારનો ભાવ વ્યક્ત કરું છું. અને બીજું ખાસ કે આ જે કાંઈ વિદ્યાર્થીઓ છે એમને હું બે એ કવિતાની જે પંક્તિઓ સંભળાવવા માગું છું. તો પેરેન્ટ્સને હું વિનંતી કરું કે આપ ઘરે જઈને આ જે કોઈ વિદ્યાર્થીઓ છે, સ્પર્ધકો છે, એમને આ કવિતાઓ અચૂક તમે સંભળાવજો, એમાંથી એમને આત્મવિશ્વાસ મળશે. કે लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। अरे नन्ही चींटी जब दाना लेकर चलती है, सड़ती दीवारों पर 100 बार फिसलती है। मन का विश्वास रगों में सांस भरता है, चढ़कर गिरना गिरकर चढ़ना ना खरता है। आखिर उसकी मेहनत बेकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। अरे डुबकिया सिंधु में गोताखोर लगाता है, जा जाकर खाली हाथ लौट कर आता है। डुबकिया सिंधु में गोताखोर लगाता है, जा जाकर खाली हाथ लौट कर आता है। अरे मिलते नहीं सहज ही मोती गहरे पानी में, मिलते नहीं सहज ही मोती गहरे पानी में, मुट्ठी उसकी हर बार खाली नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। अरे असफलता एक चुनौती है, इसे स्वीकार करो, क्या कमी रह गई देखो और सुधार करो। असफलता एक चुनौती है, इसे स्वीकार करो, क्या कमी रह गई देखो और सुधार करो। जब तक न सफल हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। लहरों से डरकर नौका पार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती। દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. અને મિત્રો, વિશેષની અંદર તમને કહું છું કે આ જો એક થયેલો સમાજ, જે સંગઠિત થયેલો સમાજ એ શું કરી શકે ને, એના માટેનું આ બેસ્ટ એક ઉદાહરણ છે મિત્રો. બસ, અસ્તુ.